વડોદરામાં વ્યંઢળ સમાજ દ્વારા મતદાન કરવામાં આવ્યું. બરાનપુરા ખાતે રહેતા વ્યંઢળ સમાજ દ્વારા વાસ્તે ગાસ્તે ગરબાના તાલે રમઝટ બોલાવતા મતદાન મથકે પહોંચી મતદાન કરવામાં આવ્યું હતું. સવારથી શહેર અને જિલ્લામાં ઠેર ઠેર ચૂંટણીનો બરાબરનો માહોલ જામ્યો છે, ત્યારે શહેરના બરાનપુરા વિસ્તાર ખાતે રહેતા વ્યંઢળ સમાજ દ્વારા લોકશાહીના આ મહાપર્વમાં મતદાન કરી યોગદાન આપવામાં આવ્યું હતું. વ્યંઢળ સમાજ દ્વારા ઢોલ નગારાના તાલે મતદાન મથકે પહોંચી મતદાન કરવામાં આવ્યું હતું. વ્યંઢળ સમાજના અગ્રણી અંજુ માસી અને અન્ય માસીબાઓ દ્વારા મોટી સંખ્યામાં મતદાન કરવામાં આવ્યું. વ્યંઢળ સમાજ દ્વારા મતદાન મથકની બહાર ગરબાની રમઝટ બોલાવતા ચૂંટણીને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વ્યંઢળ સમાજ દ્વારા મતદાન કર્યા બાદ વ્યંઢળ સમાજના અગ્રણી અંજુ માસી દ્વારા તમામ લોકોને વધુમાં વધુ મતદાન કરવા માટે અપીલ કરવામાં આવી.
પર્વની ઉજવણી માટે તે અત્યારે કહી રહ્યા છે અને તેમના દ્વારા અત્યારે ગરબા રમી અને એક રમઝટ જમાવી રહ્યા છે અને આ પર્વની ઉજવણી કરી રહ્યા.
લોકશાહીનો પર્વ છે એટલે અમારો સમાજ અને મારા બરાનપુરાના માસીબાને ખૂબ હરખથી, ઉલ્લાસથી આજે ઢોલ નગારા ત્રાસા સાથે અમે વોટિંગ કર્યું છે. અને જનતાને મારી ખાસ નમ્ર વિનંતી છે, મારી અપીલ છે કે હજારો કામ પડતા મૂકી અને નોકરી પર રજા મૂકીને 10 મિનિટ માટે હોસ્પિટલમાં હોય, કોઈ પણ કામ હોય તો 10 મિનિટ માટે રજા મૂકી અને વોટિંગ કરવા આવો અને આપણે મતદાન મથકે લાઈનોની કતારો લગાવી દઈએ. અને મારો વિશ્વાસ જાગ્યો છે, જ્યારે વોટિંગ કરવા ગઈ ત્યારે હજારોની સંખ્યાની અંદર જનતા વોટિંગ કરતી હતી, એટલે મને ખૂબ લાગણી અનુભવી છે અને મારી અપીલ હતી જનતાને, એ મારો વિશ્વાસ જગાયો છે. અને ખૂબ એક કે આપણે દેશના નાગરિક છીએ અને આપણે વટથી અને હકથી રંગે ચંગે વોટિંગ કરવું જોઈએ. આ મારી ખાસ નમ્ર વિનંતી છે. જય માતાજી, જય હિન્દ.